હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ એક નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે આ વર્ષે ઘઉંનું વાવેતર પુષ્કળ થવાનું છે ડેમ વિસ્તારમાં અને ઘઉંમાં આ વર્ષે 100% એવું લાગે છે કે સારા ભાવ મળશે, કારણ કે ઝાઝો વિસ્તાર પાણી વગરનો છે. તો આવા ટાઈમે ઘઉં ખૂબ સારું પ્રોડક્શન આવવાનું છે અને ખૂબ સારું વાવેતર થવાનું છે અને ખેડૂતને એમાં વધુ વધુ ફાયદો થવાનો. પણ ઘઉં વાવવા તો કેવા વાવવા? તો એક્વાસીડના લક્ષદ્વીપ ઘઉં. લક્ષદ્વીપ ઘઉં એટલા બધા મસ્ત ઘઉં છે કે એની હાઇટ એકદમ માપે થશે, ડુંડી ભરપૂર આવશે, એની અંદર દાણો એકદમ મસ્ત દાણો આવશે, ભરાવદાર ડુંડી થશે, જોરદાર રિઝલ્ટ આવશે. અને તમે ખાલી પોણી ઠેલી એક વીઘે ડીએપી આપી દો એટલે 60 મણ નીચે એક મણીકું નહીં રહે, કોઈ જાતનું માળ નહીં આવે, જબરજસ્ત રિઝલ્ટ આવશે, ખૂબ સારું પ્રોડક્શન આવશે. એક્વાસીડના લક્ષદ્વીપ ઘઉં જે આજે પંજાબની અંદર સૌથી મોટું વાવેતર થાય છે, ખૂબ સારું પ્રોડક્શન આવે છે. આ વેરાયટી અહીંયા બહુ પ્રચલિત છે અને આપણા ઘણા બધા ખેડૂત વાવે છે અને એ લોકો 60 60 65 65 મણ લગી વીઘે કરે છે. અને આ 2 વર્ષથી આપણા ગુજરાતમાં પણ બહુ મોટું વાવેતર થાય છે, સૌરાષ્ટ્રમાં પણ બહુ મોટું વાવેતર, જુનાગઢ સાઈડ વનવે હાલે છે. આજે લક્ષદ્વીપ ઘઉં છે એ એક્વા સીડ કંપનીના આવે છે. તો આ વર્ષે કોઈ ખેડૂત જ્યારે ઘઉં વાવવાના હોય ત્યારે લક્ષદ્વીપના ઘઉં વાવજો, ખૂબ સારું રિઝલ્ટ આવશે. એનો દાણો તમને બતાવું, આ દાણો બતાવી ભાઈ. આ લક્ષદ્વીપના ઘઉં છે, એનો દાણો એકદમ ટુકડો દાણો છે, હાવ નજીક બતાવી દો. બહુ આ લક્ષદ્વીપના ઘઉં એકદમ ટુકડો દાણો છે, સારું એવું પ્રોડક્શન આવશે, ખાવામાં મીઠાશ બહુ છે, રિઝલ્ટ સારું છે, ભાવ પણ સારા આવશે અને ખેડૂત ખેતરેથી તમારે વેચાઈ જાય, કારણ કે આનું રિઝલ્ટ ખૂબ સારું છે, પ્રોડક્શન સારું આવશે. બિયારણમાં પણ ઘણા બધા ખેડૂત લઈ જાય, કારણ કે ક્વોલિટી સારી છે, પ્રોડક્શન સારું છે અને વેરાયટી સારી છે. તો કોઈ પણ ખેડૂતને લક્ષદ્વીપના ઘઉં વાવવા હોય તો ખાસ એક્વાસીડ કંપનીના લઈ જાઓ. આજથી આ ક્યાં ક્યાં મળશે? જસદણ અમારી દુકાન છે જે ગુજરાત કૃષિ મોલ, ત્યાં અમારો ભાણો બે છે, તો એની પાસેથી તમને જસદણ અને વિશિયાની આજુબાજુની જનતા પાસેથી કોઈને જોઈતું હોય તો મળી જાય. તો અમારા ભાણાના તમને નંબર દો, ભાણાના નંબર દેતો.
92332 22043.
92332 22043 અમારા વિજય ડામસિયાના નંબર છે, જે જસદણ દુકાને બે છે. તો જસદણ વિશિયાના ખેડૂતને જોઈતા હોય તો આ જગ્યાએથી મળી જશે. અને અમારી પાસેથી જોતા હોય તો આટકોટની અંદર હું બેહું છું, ત્યાં ગુજરાત કૃષિ મોલ, 9723776451 મારો નંબર છે. આ સિવાય આખા સૌરાષ્ટ્રમાં મળે છે, પણ ધારો કે કોઈ એરિયામાં નથી મળતા, ત્યાં કોઈ ડીલરને વેચવા છે તો પણ અમારો સંપર્ક કરજો, અમે તમને કંપની થ્રુ કામ અપાવશું. ખૂબ સારા છે, તમે એકવાર ખેડૂતને આપજો, રિઝલ્ટ આવશે, પ્રોડક્શન આવશે, જબરજસ્ત તાકાતવાળા ઘઉં છે અને સારા ઘઉં છે, વધુ પ્રોડક્શન આવશે અને આજુબાજુમાં તમે કોઈ બી ઘઉં વાવશો એના કરતાં ચોક્કસ સારા થશે. આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.